UPSC ની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં અમદાવાદની Sardar Patel institute of public એડમિનિસ્ટ્રેશનના નવ વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે. ચોવીસો વિદ્યાર્થીઓમાંથી કુલ નવસો દસ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી છે, જેમાં સ્પીપાના નવ વિદ્યાર્થીઓ પાસ થયા છે. જેમાં ગૌરાંગ મકવાણાને બસો તેત્રીસમો રેન્ક, સુધીર દેસાઈને બસો ચોસઠ, કલ્પેશ રૂપાવટિયા ત્રણસો અગિયાર, તુષાર સુમેરા ત્રણસો બેતાળીસ, કંદર્પ પટેલ ચારસો ચૌદ, વિપુલ મેસરિયા પાંચસો ત્રેવીસ, કરણરાજ વાઘેલા પાંચસો સત્તાણું, દીપક ઝાલા સાતસો ઓગણપચાસ, ઇન્દ્રજીત વાણિયાને આઠસો ત્રેવીસમો રેન્ક મળે છે. સફળ ઉમેદવારોમાં ગોંડલ તાલુકાના મોટી ખિલોરી ગામના ખેડૂત પુત્ર કલ્પેશ રૂપાવટિયા અને અમદાવાદના અમરાઈવાડીના રિક્ષા ચાલકના પુત્ર દીપક ઝાલા અને વિરમગામના વણી ગામના ઇન્દ્રજીત વાણિયાનો સમાવેશ થાય છે.
મારો વિષય છે ઇતિહાસ અને Gujarati સાહિત્ય અને મારો રેન્ક છે સાતસો ઓગણપચાસ.
ખાસ કરીને શું ગોલ હતો આપનો? કેટલા વર્ષથી આપ તૈયારી કરતા હતા? કેવી રીતે તૈયારી કરતા હતા? શું મુશ્કેલીઓ પડી?
પહેલાંથી જ એક ગોલ હતો કે સિવિલ સર્વિસ જ પાસ કરી, જ્યાં એન્જિનિયરિંગ સમયથી જ, અને મેં છ છ એટેમ્પ આપી ચૂક્યો છું અને ચાર પાંચ વખત મેન્સ આપી છે અને બે વખત ઇન્ટરવ્યૂ આપ્યું. એટલે આ સેકન્ડ ઇન્ટરવ્યૂમાં મારું સિલેક્શન થયું. અને મુશ્કેલી પડવામાં તો એ છે કે ગ્રેજ્યુએશન પાસ કર્યા પછી છ વર્ષ સુધી તમારે ખાલી વાંચતા જ રહેવું એક બહુ મોટી તકલીફ જેવું લાગે એમ અમુક વખત, પરંતુ એ કંઈ એટલી મોટી તકલીફ નથી આ સફળતાની સામે જોતા.
સિવિલ સર્વિસ બે હજાર અગિયારની એક્ઝામ મેં ત્રણસો અગિયારમાં રેન્કે પાસ કરી છે.
ખાસ કરીને આપ ક્યાંના વતની છો? આપનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે?
હું મૂળ મોટી ખિલોરી ગામનો વતની છું, એ રાજકોટ જિલ્લામાં આવે છે. અને મારું ફેમિલી બેકગ્રાઉન્ડમાં મારા ફાધર ફાર્મર છે અને નાનો ભાઈ ચાર્ટર્ડ એકાઉન્ટ પરીક્ષા પાસ થયો છે હમણાં. મેં બે હજાર નવથી મહેનત તૈયારી ચાલુ કરી હતી અને મારા વિષય ઇતિહાસ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન હતા.
વર્ષ બે હજાર અગિયારમાં UPSC ની મેઇન પરીક્ષા લેવાઈ હતી અને ત્યારબાદ દિલ્હી ખાતે વર્ષ બે હજાર બાર માર્ચ એપ્રિલમાં પર્સનલ ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. સાડા ચાર લાખ ઉમેદવારોએ પ્રિલિમ પરીક્ષા આપી હતી. બાર હજાર આઠસો ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે પસંદ કરવામાં આવ્યા હતા, જેમાંથી ચોવીસો વિદ્યાર્થીઓને ફાઇનલ ઇન્ટરવ્યૂ માટે પસંદ કરવામાં આવ્યા હતા.
સ્પીપામાં જ અહીંયા એડમિશન લીધેલું હતું મેં બે હજાર આઠ નવ બેચથી અને બે હજાર આઠ નવથી જ પ્રિપેરેશન કરતો હતો અને સળંગ બીજી મેઇન્સ લખી હતી. ગયા વર્ષે મેઇન્સ પાસ થવામાં સફળતા નહોતી મેળવી. આ વખતે મેઇન્સ પ્રથમ વખત પાસ કરી, ઇન્ટરવ્યૂ માટે પહેલો કોલ હતો અને પહેલાં ઇન્ટરવ્યૂમાં સફળતા પ્રાપ્ત કરી છે.
મેં મારું graduation bachelor of dental surgery કરેલું છે. આ ગ્રેજ્યુએશન દરમિયાન જ મારા અંકલે જ્યારે જીપીએસસીમાં ક્લાસ ટુની પરીક્ષા પાસ કરી, એ વખતે જ એમણે મને પ્રેરણા આપી કે આ દિશા તરફ આપણે પ્રયત્ન કરવો સારો રહેશે. તો એ વખતથી જ મેં મારી ઇન્ટર્નશીપ દરમિયાન જ મારી આ પ્રિપરેશન શરૂ થઈ ગયેલી. બે હજાર નવથી મેં એક્સક્લુઝિવ UPSCની તૈયારી શરૂ કરી હતી. બે હજાર દસમાં પ્રથમ પ્રયત્ન આપ્યો અને મારો બીજો પ્રયત્ન છે.
સ્પીપામાંથી કુલ ચોત્રીસ ઉમેદવારોએ ફાઇનલ ઇન્ટરવ્યૂ આપ્યા હતા. નવ ઉમેદવારમાંથી બસો તેત્રીસમો રેન્ક મેળવનાર ગૌરાંગ મકવાણા આઈએએસ અધિકારી બને તેવી સ્પીપાના અધિકારીઓએ આશા વ્યક્ત કરી છે.
એકંદરે હું મને આનંદ થાય છે કે દર વર્ષની પ્રથા છેલ્લા ત્રણ ચાર વર્ષોથી જે જોવા મળતી હતી એ સ્પીપાએ જાળવી રાખી છે અને નવ, દસ, અગિયાર એ સંખ્યામાં દર વર્ષે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થતા હતા. તે મુજબ ચાલુ વર્ષે પણ નવ વિદ્યાર્થીઓ સફળ થયા છે.
માથે સાઇનર વાગતી હોય એવી લાલ બત્તીવાળી કારમાં બેસવાના સૌ કોઈને અભરખા હોય છે, પણ તેને સાકાર કોઈક જ કરી શકે છે. કેમેરામેન ભરત ચાવડા સાથે Dipen Padhiyar, V T V, Ahmedabad.